પ્રકૃતિ મિત્ર મંડળ દાહોદ દ્વારા પંચેલા ગામેથી બે અજગર અને દસ સાપોનું રેસ્ક્યુ કરાયું. આજ રોજ તારીખ ચાર સાત બે હજાર ચોવીસ ગુરુવાર અગિયાર કલાકે પ્રકૃતિ મિત્ર મંડળ દાહોદ દ્વારા માહિતી આપવામાં આવી, જેમાં જણાવાયું કે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના વડોદર અને પંચેલા ગામની અંદરથી અલગ અલગ બે અજગર મળી આવ્યા હતા. વડોદરાના બારિયા પ્રતાપભાઈ વેચાતભાઈ દુકાને આગળ અજગર દેખાતા તેઓએ પ્રકૃતિ મિત્ર મંડળના સભ્ય ચિરાગભાઈ અને જીગાભાઈ જાણ કરતા વન વિભાગ તેમજ પ્રકૃતિ મિત્ર મંડળને સભ્યો ઘટના સ્થળે પહોંચીને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી અજગરની લંબાઈ આશરે દસ ફૂટ ઓગણીસ કિલો હતો. પંચેલા ગામની અંદર પટેલ લક્ષ્મણ રામજીના ખેતરની અંદર દેખાતા તમને વન વિભાગ તેમજ પ્રકૃતિ મિત્ર મંડળ સભ્ય ચિરાગભાઈએ અજગરની લંબાઈ પાંચ ફૂટ વજન આઠ કિલો હતું ને સાથે સાથે બીજા અલગ અલગ પ્રકારના ઝેરીને બિનઝેરી દસ સાપોનું રેસ્ક્યુ કેવો કરવામાં આવ્યું હતું અને તેને જંગલમાં છોડી દેવામાં આવ્યા હતા. દેવગઢ બારિયાના વન વિભાગ જયશ્રીબેન અને હિતેશભાઈ, પ્રકૃતિ મિત્ર મંડળના સભ્ય ચિરાગભાઈ અને જીગાભાઈ દ્વારા અજગર અને સાપોને સહી સલામત રીતે સુરક્ષિત રીતે જંગલમાં છોડી દેવામાં આવ્યા હતા.